સાતમી ડિસેમ્બર, બે હજાર પચીસના રોજ ફેલાઇન ક્લબ ઓફ ઇન્ડિયા દ્વારા અમદાવાદ, ગુજરાત ખાતે તેનો સૌથી મોટો કેટ ચેમ્પિયનશિપ શો બે હજાર પચીસનું રજૂઆત. અંકુર સીબીએસઈ સ્કૂલ, પાલડી, અમદાવાદ. ફેલાઇન ક્લબ ઓફ ઇન્ડિયાના અધિકારીઓએ આજે ગર્વથી જાહેરાત કરી છે કે તેઓ સાત ડિસેમ્બર, બે હજાર પચીસના રોજ એકા ક્લબ, કાંકરિયા, અમદાવાદ ખાતે કેટ ચેમ્પિયનશિપ શોનું આયોજન કરી રહ્યા છે. બે હજાર બાવીસમાં પહેલા શોનું આયોજન પછી અમદાવાદમાં આ એમનો ચોથો શો છે. આ વર્ષે ફિલ્મફેર એવોર્ડ્સ તાજેતરમાં એકા ક્લબ ખાતે જ યોજાયા હતા. આ અત્યાધુનિક સ્થળે હવે કેટલાક અદ્ભુત ફેલાઇન સેલિબ્રિટીઓ તેમના સ્ટાઇલ ક્વોશન્ટનું પ્રદર્શન કરશે. શોમાં આંતરરાષ્ટ્રીય જજ બિલાડીઓનું મૂલ્યાંકન કરશે. કેટ એટલે બિલાડીના પ્રેમીઓને આ શોમાં પર્શિયન, બંગાળ, ક્લાસિકલ ક્લાસિક લાંબા વાળ, એક્ઝોટિક ટૂંકા વાળ, મેનેકુલ વગેરે જેવી વિવિધ જાતિઓની ત્રણસોથી વધુ બિલાડીઓને જોવાની તક મળશે. એફસીઆઈએ ભારતીય રખડતી બિલાડીઓને માન્યતા આપવા અને જાતીય ઇન્ડીમાઉ તરીકે નોંધણી કરાવવા માટે પણ ખાસ પ્રયત્નો કર્યા છે, જે શોમાં તેમની ભાગીદારીને પણ પ્રોત્સાહિત કરે છે, એમ એફસીઆઈના પ્રમુખ શ્રી સાકિબ પઠાણે જણાવ્યું.
नाम साकिब पठान, I am the president of the Feline Club of India. आने वाले सेवेंथ दिसंबर को, संडे को, हम अहमदाबाद में एक बड़ा ही अनोखा कैट शो करने जा रहे हैं। अ, यहाँ पे पूरे हिंदुस्तान से कैट्स पार्टिसिपेट करने आएंगे, मेजरली अहमदाबाद और गुजरात से। तीन सौ से अधिक कैट्स और दस से बारह ब्रीड्स, जिसमें से हमारी इंडियन कैट, जिसको हमने इंडी माऊ बोल के रिकॉग्नाइज किया है, वो भी कैट आपको देखने मिलेगी। अ, यहाँ पे तरह तरह की एज ग्रुप के, even spayed and neutered cats participate कर रहे हैं। अ, पूरे हिंदुस्तान से कैट पेरेंट्स इस इवेंट में पार्टिसिपेट करने के लिए आ रहे हैं। इसे जज करने के लिए इंटरनेशनल जजेस आते हैं। अ, अ, करीबन दस हजार अहमदाबादी लोग यहाँ पे इस इवेंट को देखने के लिए आएंगे। ये एका क्लब में इवेंट होने वाला है और अ, ये कैट का बेसिकली एक चैंपियनशिप कैट शो है, जहाँ पे कैट का टेम्परामेंट, हेल्थ, हाइजीन और उसके ब्रीड स्टैंडर्ड के माध्यम से उसे जज किया जाता है।
મારું નામ ડૉક્ટર ચિરાગ જાવિયા છે. અ, હું ફાઉન્ડર છું પેટ્સ એન્ડ પોઝ વેટનરી હોસ્પિટલનો અને પ્રેસિડેન્ટ છું પેટ પ્રેક્ટિશનર એસોસિએશન ઓફ ગુજરાતનો.
इधर ले ले पीछे से।
એફસીઆઈનો કેટ શો સાત ડિસેમ્બરના અ, થઈ રહ્યો છે એકા ક્લબમાં, કાંકરિયામાં, અને ટોટલ એમાં બાર જાતની ડિફરન્ટ ડિફરન્ટ બ્રીડની કેટ્સ આવશે અને ટોટલ ત્રણસોથી વધારે કેટ ત્યાં તમને જોવા મળશે. સાથે એંસીથી વધારે અલગ અલગ બ્રાન્ચના સ્ટોલ્સ હશે, જેમાં એની કેટ્સની બધી એસેસરીઝ, એનું ફૂડ, એની મેડિસિન્સ, એના હોસ્પિટલ્સ, એના માટેની બધી માહિતીઓ ત્યાંથી બધાને મળશે અને
मेरा नाम जाहिद खान है और अंकुर स्कूल का ट्रस्टी हूँ मैं और एफ सी आई गुजरात का प्रेसिडेंट हूँ। अ, ટોટલ ત્રણસો જેટલી કેટ પાર્ટિસિપેટ કરે છે. એમાંથી એંસી ટકા કેટ આપણા અમદાવાદની છે, અમદાવાદ, બરોડા અને સુરતથી, અને ટ્વેન્ટી પર્સન્ટ કેટ બધી ઓલ ઓવર ઇન્ડિયાથી જે આવે છે. બહુ સારી ક્વોલિટીની છે, અલગ અલગ બ્રીડની છે અને સ્પેશિયલી અમે એ લોકોને ઇન્વાઇટ કર્યા છે કે આપણા લોકો પર્શિયન અને બેંગાલ સિવાય બીજી કોઈ બ્રીડ જુએ. એકચ્યુઅલી લોકોને કેવું છે કે અહીંયા આપણા ત્યાં બેંગાલ અને પર્શિયન, બેંગાલ અને પર્શિયન, તો મેનકુન છે, પછી ઇન્ડી માઉને બી આપણે આપણી જે દેશી બિલાડી છે એને બી આપણે બહુ સરસ રીતે રાખી શકીએ છીએ.